નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની કંઈક ને કંઈક નવી માહિતી મેળવીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળીના પાકની અને મગફળીના પાકની અંદર મિત્રો સૌથી જો કહેવાય કે કટોકટીનો સમયગાળો હોય અને એ કટોકટીનો સમયગાળો અને જે કહેવાય કે ખૂબ મહત્વનો ફાળો જે મગફળીની અંદર જે છે એ આ અવસ્થાનો રહેલો છે. આ અવસ્થાની વાત મિત્રો આજે આપણે કરવાના છીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મગફળીના પાકની અંદર જે 40થી માંડી અને જે 55 દિવસનો જે ગાળો છે, આ ગાળાની અંદર મગફળીની અંદર કેવી કાળજી રાખવી જોઈએ, કયા કઈ બાબતોની ખાસ કાળજી રાખવી જોઈએ એ વાત આપણે આજે કરવાના છે. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ આપણે આગળ વધીએ. આપનો પરિચય?
ધીરુભાઈ છગનભાઈ સાવલિયા, કોટડા સાંગાણી. હવે મોબાઈલ નંબર 9879276218.
તમારો મોબાઈલ નંબર? બરોબર. હવે ધીરુભાઈ, તમે મગફળીનું વાવેતર આ વર્ષે કેટલા વીઘામાં કર્યું છે અને મગફળી કેટલા વર્ષથી તમે કરો છો?
મગફળી તો સાહેબ અમે વર્ષોથી આ કરી છે. પહેલા મોટી મગફળી હતી, સહાય વાવેતર થતા, પછી આ નાની મગફળી આવી, એ અત્યારે લાગઠ વાવેતર થાય છે.
બરોબર છે. હમ હમ હમ. બરોબર.
એટલે મારે અહીંયા 10 વીઘાનું વાવેતર છે.
હમ હમ હમ.
બીજી એક જમીન રાખી છે ને, ત્યાં 30 વીઘાનું.
હા હા. બરોબર, એટલે કે 40 વીઘાનું મગફળીનું વાવેતર કરેલું છે. હવે મગફળીની અંદર જે છે એ તમે કઈ વેરાયટી પસંદ કરો છો અને મગફળીની અંદર જે છે એ ખાસ કરીને કેવી કેવી તમે કાળજીઓ જે રાખો છો એમ?
મગફળીની અંદર વેરાયટીમાં તો શું છે સાહેબ, અત્યારે આ એક 39 છે, પછી 37 નંબર છે, પછી આપણે રોહિણી છે. એ વેરાયટીઓ અત્યારે ફેવરિટ છે બધી. એમાં અત્યારે આ અમારે 39 નંબર છે.
બરોબર છે. બરાબર. કેટલો સમય થયો છે વાવણી થઈ એના પછીનો, કેટલા સમયની આ મગફળી થઈ છે?
આ એમ માનો ને આજે 30 તારીખ છે ને, એટલે આ મગફળીને 2 મહિનામાં 2-3 દિવસ ઓછા છે.
બરોબર છે. એટલે કે ટૂંકમાં 60 દિવસની થવા આવી છે.
60 દિવસમાં થવાય.
બરોબર છે. મગફળીની અંદર જે છે તમે તો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, તો મગફળીની અંદર જે છે તમે આની અંદર કેવા કેવા પગલા ભર્યા છે?
આની અંદર સાહેબ અમે જે દેશી છાણિયું ખાતર છે ને, એ તો આમાં લાગત ભર્યું છે.
હમ હમ હમ. બરોબર છે.
અને પાછું ઘન જીવામૃત અને પાવાનું જ્યારે ઓરવીન વાવી ને ત્યારે પિયત આપ્યું હતું, એટલે પિયતમાં જીવામૃત અને આંકડાનો બોરો.
હમ હમ હમ. હા, બરોબર. હમ હમ. બરોબર છે. ઉપર છંટકાવમાં જે છે એ શેના શેના છંટકાવ લીધા છે?
ઉપર છંટકાવમાં એક ઘન જીવામૃતનો છંટકાવ લીધો અને એક જે ઓલું કે છે ને આપણે કેવું સાહેબ, આપણે ઈયળ માટે આપણું ઓલું ઓર્ગેનિક કાળું નહીં, મેં કયું કીધું કડવું, હા, કડવાની આમાં ઓલી આવે છે, એટલે મેં કડવાની ટ્રાય કરી છે ઈયળ માટે.
હમ હમ હમ. કડવું. હા હા. હમ હમ હમ. બરોબર, એ એક માર્યો છે. બરોબર છે. હવે મગફળીની અંદર હવે કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ ખેડૂત મિત્રો એમ, જ્યારે હાલનો સમયગાળો જે છે એ 60?
મગફળીની હાલના એ કાળજી રાખવી જોઈએ અને એક ફૂગની, કે આની અંદર ફૂગ ન આવવી જોઈએ.
બરોબર છે. હમ હમ હમ. બરોબર.
કારણ કે જો સફેદ ફૂગ આવે તો આને ટ્રાઇકોડરમાં અને હવે આને આપવાનો ટાઈમ થઈ ગયો છે.
સફેદ ફૂગ જે પાછળ આવે છે. બરોબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાઈ ધીરુભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે મગફળીનો પાક જે છે એ હુયા બેહે તો જ વધારે ઉત્પાદન આવે. બાકી ગમે એટલું જે છે એ મગફળીની અંદર આપણે માવજત કરીએ અને જો હુયા ન બેહે, ફૂલ ન બેહે તો હુયો બેહવાનો નથી. મગફળી એક જે છે એક વિચિત્ર પાક છે. આમ ગણીએ તો કે એને જે છે એ ફૂલ ઉપર આવે, ફળ પાછું જમીનમાં જાય. આવો એક કે કોઈ પાક નથી કે જે ફૂલ અને ફળ જે છે એ અલગ અલગ હોય.
અલગ અલગ.
ત્યારે જો ફૂલ વધારે સંખ્યામાં બેસીએ તો વધારે વધારે ફાલ બેસે. અને આના માટે જે છે એ આપણે ધીરુભાઈ ભલામણ કરીએ છીએ સ્ટેપઅપની. આ સ્ટેપઅપ જે છે એની અંદર એમિનો એસિડનું એનું પ્રમાણ હોય છે અને એ કુદરતી રીતે જે ઇઝરાયલ ટેકનોલોજી દ્વારા જે છે તૈયાર કરવામાં આવેલી એક પ્રોડક્ટ છે. એક પંપમાં 25 ml નાખી અને વીઘે 3 પંપ છંટકાવ કરવામાં આવે તો એની અંદર હુયાની સંખ્યા ખૂબ વધારે પ્રમાણમાં બેસે છે. હુયાની સંખ્યા જે છે એ તમે આંખે દેખાય એવું તમને ફરક આખો જોવા મળે. આના છંટકાવ જે છે 15 દિવસના ગાળે 2 વખત છંટકાવ કરવાની ભલામણ છે. હવે આનો ખર્ચો જે છે એ આપણે કહીએ કે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો આપણે જોઈએ ને તો ધીરુભાઈ જે આંબામાં છાંટવાની દવાઓ જે છે ને એ મગફળીમાં છાંટવા મળ્યા છે અને એ સ્વાસ્થ્યના માટે ખૂબ નુકસાન કરતા એ સાબિત થઈ છે.
હા,
ત્યારે એની જગ્યાએ 100% પ્રાકૃતિક કોઈ પણ જાતના કેમિકલ વગર જે છે એ જો મગફળીની અંદર આપણે એનો ઉપયોગ કરીએ, કારણ કે મગફળીનો મોટા ભાગનો ઉપયોગ ખાવાના તેલમાં થતો હોય છે અને એ સ્વાસ્થ્ય માટે ખૂબ મોટું નુકસાન. આપણે પછી કહીએ છીએ કે અમારી નળીઓ બ્લોક થઈ ગઈ છે અને અમને હાર્ટ એટેક આવે છે ને ફલાણું થાય, પણ એની પાછળ આપણે જોઈએ તો કે એની અંદર આપણે આવા ઝેરી રસાયણો જે છે એ પણ એની અંદર આપવા મળ્યા છે. એની સરખામણીમાં આવું પ્રાકૃતિક જે સ્ટેપઅપ જે છે એ 600 રૂપિયાનું 500 ml આવે, માત્ર 600 રૂપિયાનું 500 ml આવે. 25 ml નાખીએ એટલે એના પંપ થાય 20 પંપ. હવે એક વીઘે એનો ખર્ચો આપણે આમ ગણીએ ને તો કે એનો ખર્ચો જે છે એ 30 રૂપિયા આવે. એક પંપની કિંમત 30 રૂપિયા, 3 પંપ છાંટીએ એટલે 90 રૂપિયા ખર્ચો થયો. હવે એનો 2 વખત છંટકાવ કરીએ એટલે 180 રૂપિયાનો ખર્ચો જે છે એ તમારે થાય. પણ આ 180 રૂપિયાનો તમે ખર્ચો જો એક વીઘા દીઠ એક વખત બે વખત એનો છંટકાવ કરી દો તો તમે જ્યારે આ મગફળી ખેહો ત્યારે એની અંદર જે છે એ તમને ઉત્પાદનની અંદર 10થી માંડી અને 25% સુધીનો એ વધારો જોવા મળે. જે મગફળી થશે એ આખી ક્વોલિટી વાળી બનશે. મગફળીનો દાણો જે છે તમારો એક હાથે ફોલી નહીં શકાય, આવી એની ગુણવત્તા જે છે એ એની અંદર બનશે. તો આ સ્ટેપઅપ જે છે એ એનો ઉપયોગ હાલના સમયગાળાની અંદર જે ખેડૂત મિત્રોને મગફળી 40થી માંડીને 45 દિવસની થઈ છે એ ખેડૂત મિત્રો આનો ઉપયોગ જે છે એ કહેવાય ને આંખો વિહીને કરી દેવાનો છે. કોઈ પણ દવા છાંટતા હોય, કોઈ પણ રાસાયણિક દવા છાંટતા હોય, કોઈ પણ ફૂગનાશકોનો છંટકાવ કરતા હોય તો આ સ્ટેપઅપનો ઉપયોગ જો કરશે તો મગફળીની અંદર ઓછા ખર્ચની અંદર વધારે વધારે ઉત્પાદન એમાં મેળવી શકાય છે. જો તમને એની અંદર ફેરફાર ધીરુભાઈ ન દેખાય તો આ સ્ટેપઅપ કંપનીવાળા એની જવાબદારી પણ લે છે કે 1800 રૂપિયાનો તમને ફાયદો, 180નો ખર્ચો કરો ને 1800નો જો ફાયદો તમને ન થાય તો તમારું ડબલું તમે જ્યાંથી લાવ્યા ત્યાં તમે પાછું દઈ આવો, તમને પૈસા એ પાછા આપી દેશે. આવી જવાબદારી જે છે એ આ કંપનીવાળા લે છે. તો મિત્રો એનો તમે મગફળીના પાકની અંદર ખાસ કરીને ઉપયોગ કરજો. રહી વાત ટાઇકોડર્માની, તો ટાઇકોડર્મા માટે મિત્રો ફૂગ જે છે એ કહેવાય કે જીવતી ફૂગ, ફૂગ વાહે ફૂગ જે આપણે કાર્ય મારીએ તો વધારે વધારે જીવો જીવસ્ય ભોજનમ, આ આપણું એક સૂત્ર છે કે કુદરતે જીવ વાહે જીવ મૂકેલો છે. તો જે આ ફુઝેરિયમ નામની જે આપણી ફૂગ થાય છે અને જે નુકસાન કરે છે, સફેદ ફૂગ જે છે એ આપણને નુકસાન કરે છે, એ ફૂગની વાહે ટાઇકોડર્મા એ ખૂબ સરસ મજાનું કામ કરે છે. તો ટાઇકોડર્મા આપવા માટે જે વાઇલ આવે છે ટાઇકોડર્માની, આપણે ભલામણ કરીએ છીએ વાઇલની, એની અંદર 10 બિલિયન સ્પોર આવેલા છે. બીજા આપણે પાવડર જે વાપરીએ છીએ એ 10 કિલો પાવડર લ્યો અને આ એક 40 ગ્રામની ખાલી પાવડરની એક આવડી વાઇલ લ્યો, આ બેનું કામ એક જ. એની અંદર જે છે એ 2.5 વીઘાની અંદર એક વાઇલ થાય, 450 રૂપિયાની વાઇલ આવે. એ જો આપી દેવામાં આવે, એ તમે આપણે ભીની માટી છે, સાણિયું ખાતર છે, સેન્દ્રિય ખાતર છે કે કોઈ ખોળ હોય, એ આવી રીતના આ નળી આ અત્યારે જઈએ કે એવું હોય નહીં, હજી તો જઈએ કેમ છે, પછી તો હજી ફેલાતી જાય, પછી આપણે અંદર જઈ શકાય નહીં, પછી નીચે પોગાડવું અઘરું પડે. ત્યારે મિત્રો આનો ઉપયોગ જે છે એ પણ આપણે જો કરીએ તો એનાથી આપણને ખૂબ સરસ મજાનો ફાયદો થાય. ધીરુભાઈ, બીજું તમે જે છે એ ખેડૂત મિત્રોને હું ભલામણ કરો છો કે મગફળીની અંદર ખેડૂતોએ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ? જેવી રીતે તમે ટાઇકોડર્માની વાત કરી છે, જેવી રીતે હુયા બિહારવાની વાત કરી છે, આ સિવાય હું કાળજી રાખવી જોઈએ?
મગફળીની અંદર સાહેબ, પહેલાં તો જ્યારે મગફળીનું વાવેતર કરીને ત્યારે એને ઘન જીવો આપણે પટ આપવો પડે.
હા હા, બરોબર છે.
કારણ કે આપણે ઓર્ગેનિક જે પટ આપવા, બીજામૃતનો પટ આપી અને વાવેતર કરીને તો એના ઉગાવવામાં અને જે ઉગતાવે જે ઓલું હુકારો આવે એ થોડુંક ઓછું રહે, ઘણી રાહત મળે.
બીજામૃતનો હા, ઉત્સુક આવે, હા. બરોબર છે.
એ કાળજી રાખવી પડે. અને પછી અત્યારે મગફળી જેમ મોટી થાય એમને જીવામૃતના સ્પ્રે આપી, પછી પોટાશ માટે આપણે આકડાનો બોરો આપી, પછી આપણે અત્યારે તમે કહો છો એમ આ સારી ક્વોલિટીની ઓર્ગેનિક દવા જે મળે એના બે સ્પ્રે કરી એટલે ઉત્પાદન લગભગ સારું આવે.
હમ હમ હમ. બોળો આપીએ. હા હા ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને ભાઈ ધીરુભાઈ સાવલિયા દ્વારા આપવામાં આવી. ધીરુભાઈ, અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે 7878261230. આ નંબર પર મિત્રો ફોન કરી અને ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર જે છે એ કયા તાલુકામાં કઈ જગ્યાએ મળશે એની માહિતી તમને ત્યાંથી મળી રહેશે. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.